ગયા, બાકી છાંટા કોક કોક ચાલુ થઈ ગયા હતા. તો હવે આપણે જો આ સારનો ઓખો ઢાંકવાનો છે ને અટાણ બિચારા ઘઉં વાળાને હા નહીં હમાતો હોય અમારે.
તો ટાઈટ સડી.
એટલે એ સ્કૂટરમાં આવ્યા હોય ને એટલે સડેથી. હવે સ્વેટર પહેર લ્યો, સ્વેટર પહેર લ્યો. હવે સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના 8:30 વાગી ગયા ને બાકી બધાય મોજમાં ને તો વાંધો નહીં. તો અટાણમાં જો બગીચો ને પીવરાવી દીધો છે. 8 વાગે લાઇટ આવે એટલે પપ્પા ગયા હતા મોટર ચાલુ કરવા, એટલે હમણાં બગીચો નતો પાયો હતી, બગીચો પાઈ દીધો ને એક આ કુંડો ભરી લીધો, કેમ કે હવે ઉનાળો આવ્યો એટલે અહીંયા આજુબાજુ નાના નાના ઝાડવા હોય ને એમાં પછી ડોલે ડોલે નાખી દઈએ. મોટા ઝાડવા હોય, આ બસ એક બગીચો છે ને એ મોટરેથી પીવરાવીએ, બાકી એટલામાં નાના ઝાડવા છે ને એમાં વધારાનો કુંડો ભરી લઈએ એટલે આમાંથી પછી ડોલે ડોલે નાખી દઈએ. બાકી પીવાના કુંડા અટાણમાં ભરાઈ ગયા ને આપણે અહીં સમાજે બેન્ટ બાજુ ચાલુ થઈ ગયા છે, કેમ કે હવે અત્યારે લગ્નગાળો હાલે છે, હમણાં મહા મહિનો છે એટલે લગ્નગાળો ફૂલ છે, કાયમ સમાજ ખાલી જ ન હોય, કાયમી સંભળાતા જ હોય બેન્ટ બાજા. અમારે શિવુને તો સંભળાય એટલે એનો ડિસ્કો ચાલુ થઈ જાય. અત્યારમાં જો એને ટોલીએ છે ને ચીકુ ખાવું હતું, આ ટ્રેક્ટરની ટોલી આપણે અહીં પડી ને એમાં ટોલીમાં ઊભી ને એ ચીકુ ખાય. મને ને ભૂમિને એમ કહે કે તમે કે ચીકુ ગોતી દ્યો, પછી પોતે ચીકુ ખાતી ખાતી ડિસ્કો કરે. જોઈ કે બેન્ટ બાજા સંભળાય એટલે એ ડિસ્કો કરે ને પાછી આ બંધ થઈ જાય ને તો એમ કહે કે ભાઈ કે કાં એમ કહે કે ખાવાનું, કાં કહે કે ભાઈ ઈ કે ચા ચા પીવા ઈ કે બેઠા, હા ઈ કે ભૂમિ કે ભાઈ કે ચા પીવા બેઠા ને ભાઈ ખાવા બેઠા ને કે પોરો તો ખાવો હોય ને. મમ્મીને હાલે ચીકુ, હમણાં ચીકુ વારી જ છે.
હા, ચીકુ હેઠે દેખી ગઈ હતી ખરેલું.
અલી નિરણ ઓલી ગાય નિરણ નાખવા આવ્યા હતા ને,
ઓગઠ પડી હોય ને ત્યાં આપણે ગાય હમણાં ઓગઠ કાઢે તે ઓલી બહારની રખડતી ગાય હોય તે એને નાખી દો તે ખાઈ જાય.
બહુ જ ની કાઢે છે ને ઓગઠ હમણાં.
હા, ઓગઠ હમણાં બહુ જ કાઢે.
આપણે અહીંયા બહાર ખાઈ જાય, આપણા ઢોરને તો સારું સારું ખાવા જોઈએ.
હા,
અમારે ઘેરે એમ જ કરીએ, ઓલી વાસળીને ઓગઠ હોય ને બાયણે નાખ દે તો બિસાડી રખડતી ગાયું હોય ને ઈ ખાઈ જાય, ઈ હા ન કરે ને આપણાને તો ગમે એવું નાખીએ તોય.
ખાઈ જાય બિચારી. હા કર હવે જો બધો પાઠી આવી. હવે તે ઓલો પાસવાળે કામ જાય ઢેલું હોય કુંદી હોય કે કામ જાણતી હા કરે. ખાતી ના ખાઈ તો થાય હવે.
હવે ખાઈ તો થાય, બાકી હાલો ચીકુ ખાવ.
હા કરે. હા, હાલો ચીકુ ખાય.
હમણાં તો અમારા વીડિયો તમને ચીકુ ચીકુ સંભળાતો હોય, ચીકુ જેવા મજાના પાઈકા છે ને કે અહીંયા
જય શ્રી કૃષ્ણ બધાને, સીતારામ હવાર હવારના.
હમણાં આવીએ એટલે ચીકુ ખાવાનું મન થઈ જ જાય.
હા.
અટાણ મેં બે સીવાની ખાઈ લીધા, એકાદ બે મેં ખાઈ લીધું ને પછી જોઈ આકડી ગઈ છે આમ ભૂમિ ભેગી. આજ સૂરજ ભગવાન એ જો બહુ દેખાતા નથી, કંઈક કંઈક તડકો નીકળે ને બાકી આમ કાતરા જેવું છે, ઢાકલા થઈ ગયું ને વાદરા થઈ ગયા છે ચારે બાજુ.
તો 11:30 વાગી ગયા ને અટાણે ટાઢો પવન એકદમ નીકળો છે, ઢાકલું થઈ ગયું ને પવન નીકળ્યો એમાં વાદળા વિખાઈ ગયા, બાકી છાંટા કોક કોક ચાલુ થઈ ગયા હતા. તો હવે આપણે જો આ સારનો ઓખો ઢાંકવાનો છે ને અટાણે બિચારા ઘઉં વાળાને હા નહીં હમાતો હોય. અમારે મોટા હહરાને એના આપણે ભૂમિન છે ને એને હજી ઘઉં ખેતરમાં ઊભા છે, ઘઉં હજી કાઢ્યા નથી, કેમ કે હજી થોડાક દીની વાર છે ઘઉં કાઢવાની. ને પપ્પા આગળ ગામમાંથી આવ્યા છે, કહે છે કે આમ ખંભાળિયા બાજુને વરસાદ થયો છે. તો હવે આપણે આગળ જો સારનો ઓખો ઢાંકી દઈએ, આપણે તો કંઈ બગાડ થાય એમ છે નહીં, પણ જ્યાં વરસાદ છે ત્યાં બિસાડાના ઘઉંને ઊભા હોય, હજી જીરા કાઢવાના પડ્યા હોય, અમુકને ધાણા કાઢવાના પડ્યા હોય, તો બગાડ થાય ન થાય ને ભગવાન કરીને વયું જાય તો સારું. આ મહા મહિનાનું માવઠું એટલે કે જ્યાં હોય ત્યાં હોય, ન હોય ત્યાં ન હોય. અને શું ખાય? ક્યાં? હા, એ શિવાની તો માંડવીના બી ખાય. માંડવી સાયકી ને?
હા.
તને માંડવી ભાવે? કેવી ભાવે? બહુ કે? હાવ નહીં, બહુ ભાવે. શું કે? માર ખાવી? મેં શિવાનીની એક વેફર ખાધી ને તો તો શિવાની પૂગી ગઈ, મને કે કા કા તું તો મોંમાંથી કાઢ લે એમ છે. જો એ મેં મમ્મીની એક વેફર ખાધી તો મને ખુરશી માથે પોતે બેઠી હતી તો આવી ગઈ, મને કે કાંઈ કે આ છે ને મોંમાંથી આપણે એનું ખાવાનું કાઢ.
તારે એકલીને ખાવાની હોય?
જો નહીં, હવે નથી, હવે વહી ગઈ તે.
હે? તારે એકલીને ખાવાની હોય?
તે જ થઈ ગઈ હવે તે. હા.
હા, આજે ડુંગળી બટેટાનું કર્યું.
હા દીકુ, એને બોલવું. હાલો હાલો, તું બોલી લે. હું બોલવું? હું બોલવું? લે એને મમ્મી માઇક ગોતે, માઇક ગોતે.
માઇક?
માઇક તો દાદી પાસે છે.
મારી પાસે છે.
એટલું બધું ક્યાં તારે બોલવું દીકુ?
હું બોલ લઉં પછી તું બોલ લેજે.
મમ્મી બોલાવી લે બધાને બપોરા કરવા જતી રે.
હાલો બધાય બપોરા કરવા. જો આજ તો ડુંગળી બટેટાનું શાક કર્યું.
ભેગી માખી ઉડાડવી તો પડે હવે.
હા, હવે જો હવે કોક કોક પાછી માખી થવા માંડી. હવે હોરી આવે ને એટલે થાય.
હોળી થાય તો અમને.
ચૈત્ર મહિનાની હાઈતમું આવે તે. તે ડુંગળી બટેટાનું શાક કર્યું, ફ્લાવર પડ્યું હતું, ફ્લાવર બે દી પહેલા કર્યું હતું, તે હવે મેં કીધું કાલ બનાવીશું ફ્લાવરનું. આજે હમણાં કીધું ડુંગળી બટેટાનું નહોતું કર્યું, તે ડુંગળી બટેટાનું શાક કર્યું.
તો વાગી ગયા 5 ને હવે મારે મૂકવો ચા. ને મમ્મી ને પપ્પા છે ને 3:30 વાગે નીકળ્યા. એ ગયા છે હગામ બેહવા. હગામ બેહવા જવાનું હતું ને એ કે અટાણે જઈ આવીએ. બે દીથિયાને જાવ જાવ કરતા હતા ને તે પછી આજ છે ને નીકળી ગયા. તે ઈ ગયા છે બેહવા ને મારે હવે ચા મૂકવો, ચા પી ને પછી જાવું ગદપ વાટવા ને મકાઈ વાટવા જાવું. તે મમ્મી કહેતા ગયા ઈ કે ભાવેશ આવે ને પછી મને કે શિવુન રાખશે એટલે ઈ કે પછી જાજે. મેં કીધું હા. તે આગળ જો ભાવેશભાઈ આગળ જાય, હું ઘરમાં જ બાયણે નીકળી શિવુન તૈયાર કરીને ને પછી ભાવેશભાઈ આવી ગયા. હવે એ આગળ ચેન્જ કરી લઈ તો પછી છે ને ખાઈને શિવાની રાખે ને તો હું જાઉં તી ગદપ ને મકાઈ ગાય હાટું થોડું થોડું છે વાટવાનું, તે વાટી આવું. ને શિવાની છે ને ઉઠીને દાદીને ગોતતી હતી. પછી મને કે દાદી ક્યાં? મેં આમાં વિડીયો ઉતાર્યો હોય ને એ વિડીયો શિવને બતાવ્યો હતો કે દાદી ને દાદા કે આમ બા ગયા. દીકુ દાદી ને દાદા ક્યાં ગયા? હે દાદી બા મારા દીકરાને ન લઈ ગયા? કોઈ નથી લઈ જતું મારા દીકરાને. જાવું હોય બાબા તો કેવી રેડી થઈ ગઈ છે તો શિવાની, મસ્ત મસ્ત. કા રેડી થઈ ગઈ ને? હે એને આજ નવરાવી ને બપોરે હુવરાવી દીધી હતી. આજ માથું ધોયું હતું ને અટાણે જો પાછો ટાઢો પવન વરી ગયો. બપોરે ને માથા પર તો નથી નવરાવી, પણ પછી તડકા જેવું હતું તો મમ્મી નવરાવ દે ને, કેટલા દીથી માથું નતું ધોયું હમણાં ટાઈટનું. મારી માન ઘેરથી આવી ને તો અહીંયા સેટ ધોયું હતું, એટલે હું કહું ચાલ નવરાવતો હતી. બપોરે માથા પર નવરાવીને પછી હુવરાવી દીધી હતી. અટાણે હવે મેં કીધું તેલને નથી નાખવું, એને ઘડીક છે ને રમી લેવા દઉં. રમી લઈને તો પછી મોડેકથી એને તેલને નાખી પછી ચોટીને વાર દઈ. એ જજા જોયું જોયું બાકી. અરે વાહ રે વાહ વાહ, આમ તો જો મારા સામું તો જો, મને દેહે શિવું મામ નહીં મળે થોડુંક થોડુંક માર દીકો દે ને. આમ તો જો તો ખરી, પણ તારા વાળ ને તસલ છે કેવડા મોટા થઈ ગયા. આમ હલાવ તો મારે સામું જોઈને હલાવ તો વાળ તારા આમ આમ જોઈને મારે સામું જોઈને <laughs> આખી હલે જો તું. એ દીકુ તો કઈ નહીં, હું જાઉં. હાલો ટાટા. વાળ હલાવ આમ આમ કરતો કેવડા છે. ઓ ભાવેશભાઈ ને છે ને આજ પોરો ખાવાનો વારો ને થાય, બહુ આવીને હજી તો બસ ચેન્જ કરીને ખાઈ લીધું ને ત્યાં સીધી શિવાની રાખવાનો વારો આવી ગયો.
ક્રિકેટ રમી અમે સીધા નહીં.
તમે હવે કાકો દીકરી ઘડીક વાર અહીં રમો તા હું ફટાફટ છે ને જાઉં ને તે નિરણ વાટી આવું ને ગદપ વાટી આવું કઈ હાટું.
એવું કર ડિસ્કો કેમ જો
ઈ હા, આકડી બેન્ટ બાજા વાઈ ગયા તો એકદમ ની કરતી હતી ને જ્યાં હું આવી ને અહીં વિડીયો ઉતારવા તા તો બંધ થઈ ગઈ. બાજરો અસલનો જો તપી ગયો, બપોર તડકો હતો તી. હવે આપણે લઈને અહીં રાખી દઈએ, પછી જઈએ ખેતરમાં. દહીણું પછી ઘડીક રહી ને પછી કરી નાખીશું એટલે સાંજે દરાઈ જાય. તો હાલો હવે મકાઈ વાટવા જાવી ને જો આકડી મમ્મીને આવી ગયા, દાબેલી લઈ આવ્યા હતા ને દાબેલી નાસ્તો બધાય કરી લીધો. ને હવે મમ્મી છે ને શિવાની ટોપીને પહેરાવે છે, કેમ કે મમ્મી સ્કૂટરમાં જ આવ્યા છે ને એટલે મમ્મી કે પવન લાગે ટાઈટ લાગે હતી. હું કહું એક તો ટાઢો પવન નીકળ્યો હતો ને પાછા સ્કૂટરમાં આવ્યા એટલે ટાઈટ લાગે છે. તે શિવાની ને જો પહેરાવી દીધી ટોપી. વાહ રે વાહ દીકુ.
ચડતી નહીં હો, ટાઈટ લાગે. તો ટાઈટ સાડી
એટલે એ સ્કૂટરમાં આવ્યા હોય ને એટલે સડેથી હવે સેટર પહેર લ્યો, સેટર પહેર લ્યો. હવે જોયેલી ઢેલું બધી ટપે ગદબ ચો ખૂંદી નાખે ગયું ઉડી ઉડીને બચ્યું. મોરલા ને ઢેલું ને છે ને એક ઘુમરો હવારે માર લઈ ને એક ઘુમરો અટાણે માર લઈ. પાછું આ ઘેરથી છે ને દેખાય નહીં, કેમ કે વાઢિયાનો ક્યારો છે ને ઈ મોર છે એટલે પછી આડો આવી જાય ને ત્યાં ગદપમાં હોય તો દેખાય નહીં. હમણાં આવીએ ને તો ખબર પડે, ત્યાં ઉડાડીએ એટલે પાયલ હોય ને તો ઘુમરો માર લઈ, ઘુમરો માર લઈને એટલે ખૂંદી નાખે ને તે વાઢવામાં છે ને કેવરાવે ને. હવારે તો મમ્મી ઓલી કોરાથી વાઢી ગયા હતા, ઈ કે આ બાજુ પીવરા વિકલ છે ને તે ખૂંદવું નથી કે બપોર પછી બાજુ વાઢ્યું ને કાલે જ પાઈતી એટલે ઓલી બાજુથી કે વાઢીને ગાય નાખ દઉં. તો અહીંયા તો ખૂંદેલી હતી ને તે ઓલી વે હા કર્યો, ગાય વે હા કર્યો ને તે હવારની તો ગદમ છે ને ખાધી એ નથી.